રાજ્યમાં હાલ બીઝેડ ગ્રુપના કૌભાંડ ચર્ચા વિષય છે, ત્યારે બીજેડ ગ્રુપ જેવું પોરબંદરની એક જલારામ ક્રેડિટ કો ઓપરેટિવ સોસાયટી બનાવી તેમાં સાડા છસો જેટલા થાપણદારો ફસાવી કરોડોનું ફુલેકું ફેરવી નાખ્યું છે. પોરબંદર ચોપડે થયેલી અરજીઓના આંકડા મુજબ છ કરોડ સુધી કૌભાંડ પહોંચ્યો છે. ત્રણ આરોપી પૈકી એક આરોપી પોરબંદર પોલીસે ધરપકડ કરી છે અને હજુ મુખ્ય આરોપી દંપતી ફરાર છે. ગરીબ બચત મૂડીના પૈસા ફુલેકો ફેરવનાર આરોપી પકડવામાં પોરબંદર પોલીસ માટે મોટો પડકાર. પોરબંદર ખાતે રહેતા જયેશભાઈ દેવશીભાઈ વરવાડિયા નામના વ્યક્તિએ સંજયભાઈ વિનોદરાય દાવડા, તેમના પત્ની સપનાબેન સંજયભાઈ દાવડા અને પુત્ર મનન સંજયભાઈ દાવડા સામે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ અનુસાર આરોપીઓએ અગાઉથી જ પૂર્વ આયોજિત કાવતરું રચી પોરબંદર જલારામ ક્રેડિટ કો ઓપરેટિવ સોસાયટી લી નામની સહકારી મંડળીના આશરે સાડા છસો જેટલા થાપણદારો તથા સભાસદો બનાવી તેઓને રાષ્ટ્રીયકૃત બેંક તથા અન્ય સંસ્થાઓ કરતા ફિક્સ ડિપોઝિટ તથા દૈનિક બચતની રકમ ઉપર ઊંચા દરે વ્યાજ આપવાની લોભામણી લાલચો આપી થાપણદારો તથા સભાસદો પાસેથી ડિપોઝિટ તથા દૈનિક બચત તરીકે માતબર રકમ મેળવી હતી. ફરિયાદી જયેશભાઈ એકોતેર લાખ જેવી રકમ ગુમાવી છે. પોરબંદર ચોપડે થયેલી અરજીઓના આંકડા મુજબ છ કરોડ સુધી કૌભાંડ પહોંચ્યો છે. જલારામ કો ઓપરેટિવ પોરબંદર છસોથી વધુ રોકાણકારાઓ પૈસા રોક્યા છે, જેમાં શાકભાજી, સફાઈ કર્મચારી, દુકાનદાર, રેકડીધારક જેવા તમામ વર્ગ ધંધાર્થી અને નાના વ્યક્તિએ જલારામ જલારામ ક્રેડિટ કો ઓપરેટિવ સોસાયટીમાં પૈસાનું રોકાણ કર્યું હતું. બીજેટ ગ્રુપ જેવું જ પોરબંદરની જલારામ ક્રેડિટ કો ઓપરેટિવ સોસાયટીનું કૌભાંડ છે. એક શક્યતા મુજબ પોરબંદરના લગભગ ત્રણ હજાર જેટલા રોકાણકારોએ જલારામ ક્રેડિટ કો ઓપરેટિવ સોસાયટીમાં પૈસાનું રોકાણ કર્યું છે, એટલે પોરબંદરમાં છ કરોડનું નહીં, દસ કરોડથી વધુ ફુલેકું સંજય દાવડા અને સપના દાવડા ફેરવી ભાગી ગયા છે. કેટલા રોકાણકારો છે, કુલ કેટલી રકમ ગઈ, તે પોલીસ તપાસનો વિષય છે. હાલ તો આ કેસમાં આરોપી મનન દાવડા ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી સંજય અને સપના દાવડા હજુ ફરાર છે.
ગત ઓક્ટોબર મહિનાથી પોરબંદર શહેરના કમલાબાગ પોલીસ સ્ટેશનમાં વાડી પ્લોટ ખાતે આવેલ શ્રી જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના થાપણદારો તથા સભાસદોની અરજીઓ મળતી રહેતી, જેની તપાસ કરતા જે ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી છે તેના મેનેજર સંજય દાવડા તથા તેમના પત્ની, જે ડાયરેક્ટરના પદ પર કાર્યરત હતા, અ, સપના દાવડા તથા તેમના પુત્ર મનન દાવડા, કે જેઓ અ, શક્તિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના મેનેજર છે અને ત્યાંના રોકાણકારોની પણ એવી અરજી આવેલ છે. તો સંજય દાવડા તથા તેમના પત્ની તથા તેમના પુત્ર રોકાણકારોને લોભામણી લાલચો આપી, રાષ્ટ્રીયકૃત બેંક તથા સંસ્થાઓ કરતાં ઊંચા વ્યાજ દરોની લાલચ આપી તેમની પાસેથી રોકાણ કરાવી સોસાયટીના જે આ થાપણ જે છે તેને યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના સ- જે આ મંડળીના અ, બેંક ખાતામાં તેને અ, ડિપોઝિટ કરાવી, ત્યાંથી તેને પોતાના અંગત હિત માટે ત્યાંથી તેનો ઉપાડ કરીને રોકાણકારોના હિત સાથે છેતરપિંડી કરેલ છે અને ત્યારબાદ તેઓ ત્યાંથી ભાગી ગયેલ છે. જેની તપાસ કરતા ફરિયાદી જયેશભાઈ જયેશભાઈના કુલ અ, જયેશભાઈ તથા સભાસદો તથા અન્ય રોકાણકારોની ફરિયાદ લેતા સિત્તેર લાખ અ, સિત્તેર લાખ છે ટોટલ, હા, ટોટલ સિત્તેર લાખ સિત્તેર લાખની પ્રાઇમા ફેસી ફરિયાદમાં આપણે લીધેલ છે. જેની તપાસ કરતાં કુલ પાંચ કરોડ ચોરાણું લાખની થાપણનું ગેરરીતિ આચરી હોવામાં અ, ધ્યાને આવેલ છે. તો આ બાબતે અમે સરકારશ્રીના Special Act G P I D, Gujarat Protection of Investors Deposits, એના અંતર્ગત એક ફરિયાદ લીધેલી છે અને જેની તપાસ હાલ ચાલી રહી છે.